પાલનપુરના ગુરુનાનક ચોકમાં વોટ ચોરી મુદ્દે કોંગ્રેસે ધરણા કરતા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, ધારાસભ્યો સહિત 100થી વધુ કાર્યકરોની પોલીસે અટકાયત કરી. રાહુલ ગાંધી દ્વારા ચૂંટણી આયોગ સામે સવાલો ઉઠાવીને વોટ ચોરી કરાતા હોવાના આક્ષેપો સાથે સત્તાપક્ષ ભાજપ સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે, જે બાદ દેશભરમાં કોંગ્રેસ દ્વારા વોટ ચોરી મુદ્દે ભાજપને ઘેરવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે ગુજરાતમાં પણ કોંગ્રેસ દ્વારા વોટ ચોરી મુદ્દે ભારે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. ત્યારે પાલનપુરમાં ફરી એકવાર જિલ્લા કોંગ્રેસ દ્વારા ગુરુનાનક ચોકમાં 'વોટ ચોર ગદ્દી છોડના સૂત્રોચ્ચાર સાથે આક્રમક દેખાવો કરી ભાજપને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો. જિલ્લા કોંગ્રેસ દ્વારા પાલનપુરના ગુરુનાનક ચોકમાં ધરણા કરી ભાજપ વિરોધી સૂત્રોચ્ચાર કરાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. કોંગ્રેસે કાર્યકરોએ બસ રોકી બસ પર ચડીને વોટ ચોરી મુદ્દે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. જોકે પોલીસે ધરણા કરી રહેલા કોંગ્રેસીઓની અટકાયત કરતા ઘર્ષણની પરિસ્થિતિ ઊભી થઈ ગઈ હતી. પોલીસે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, અમૃતજી ઠાકોર અને મહિલા કાર્યકરો સહિત 100થી વધુની અટકાયત કરાઈ હતી.
આજે આ જે વોટ ચોરીના અનુસંધાને જે અમે ધરણા આયોજન કર્યો છે, એમાં અમે જય સફળતા મળી છે અને અમે લોકો મજબૂતીથી લડ્યા છે સરકાર સામે. અને સરકારની નીતિ જે છે એ ભ્રષ્ટ સરકાર, જે ચોરી નીતિ છે, એ એમને ચોરીથી વોટ જીતે છે અને પોતાની સરકાર બનાવે છે. એ આજે Congress Party ઉલ્લેખ કરી નાખ્યો છે અને પર્દાફાશ કરી નાખ્યો છે એમનો.
કોંગ્રેસના સૌ આગેવાનો, કાર્યકર્તા મિત્રો, વોટ ચોરીનો જે અત્યંત દેશ માટે કરીને એક આઘાતજનક જે અત્યારે વસ્તુ બની છે, એના ભાગરૂપે આજે ધરણા પ્રદર્શન શાંતિથી ચાલી રહ્યા હતા. સરકારે પોલીસને આગળ કરીને તમામ અમારા આગેવાનોને, કાર્યકર્તાઓને બળજબરીથી ટીંગાટોળી કરીને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં લઈ જવાનો પ્રયાસ કરી રહ્યો છે અને આ લોકશાહીનું હનન કહેવાય. અને હું તો એટલી જ વિનંતી કરું છું કે ચૂંટણી આયોગ અને ઇલેક્શન કમિશને જે જે ડેટા રાહુલ ગાંધીજીએ માંગ્યા છે એને પ્રસિદ્ધ કરી અને દેશની જનતા સામે સાચી હકીકતની વાત મૂકવી જોઈએ.
ઓકે, આપનું નામ?
મારું નામ ગિરિરાજસિંહ વાઘેલા, દિયોદર વિધાનસભા.
ઓકે, કરવામાં આવી છે.
બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જે વોટ ચોરીનો મામલો સમગ્ર દેશની અંદર ગુંજી રહ્યો છે, એના અનુસંધાને અમે આક્રમક રીતે વિરોધ દર્શાવ્યો છે બનાસકાંઠા જિલ્લાની અંદર. અને આજે કેન્દ્રની સરકારે જે વોટ ચોરી કરી અને પોતાની સત્તા મેળવી છે, એ આ દેશની જનતા ક્યારેય પણ સ્વીકારી લેશે નહીં. અને સદંતર અમે આ રીતે જે વોટ ચોરીનો મામલો છે એને શેરી શેરી સુધી, ગામડે ગામડે સુધી લઈ જઈ સદંતર ઉજાગર કરતા રહીશું.
પોલીસ દ્વારા અટકાયત કરાતા ખેંચતાણ પર થઈ છે.
હવે આમાં એવું છે કે પોલીસે એનું કામ કર્યું છે અને અમે અમારું કામ કર્યું છે. વાત કરીએ સરકારની, તો સરકાર જ્યારે જ્યારે પણ કોઈ પણ આંદોલન કરવાની વાત આવે ત્યારે સામેના પક્ષના લોકોના દબાવવાનો સતત પ્રયત્ન કરે છે, પરંતુ આ કોંગ્રેસ પાર્ટીના યુવાનો, કોંગ્રેસ પાર્ટીના આગેવાનો અને કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર ક્યારે પણ પાછો પડે એવો નથી અને પૂરી તાકાતથી આ સરકારનો વિરોધ કરી અને વોટ ચોરીનો મામલો સમગ્ર દેશની અંદર ગુંજાવશે.
ઓકે.